Ringana na Ditiya nu shaak એક નંબર.
Ringana ditiya nu shaak કરવાનું છે આજ આપણે. એટલે આમાં રીંગણાનો ભાગ છે ને એટલો કાઢી નાખવાનો હોય અને ડીટિયાનો ભાગ વધારે થોડો રાખવાનો હોય છે. એટલે અડધો પહેલાં રીંગણું કાઢી નાખશું આપણે. કાપી નાખીએ રીંગણું. જો એટલું રીંગણું કાપી નાખવાનું અને એટલું ડીટિયું રાખવાનું. હવે આમાં આપણે શીરું પાડી દેવી. આખા રીંગણા કરવી એમ જ તે. એટલું રીંગણ ડીટિયું રાખવાનું. નાના રીંગણા આવે એટલે મજા આવે થોડુંક ખાવાની, ટેસ્ટ સારો આવે એટલે નાના નાના રીંગણા રાખવાના.
ગરમ થઈ ગયું છે તો આપણે આમાં રીંગણા નાખી દઈએ. આપણે આજે બાફીને રીંગણાનું શાક કરવાનું છે, તો કે તળીને થાય છે પણ આપણે બાફીને કરવાનું છે શાક. થોડુંક મીઠું નાખશું, થોડીક હળદર નાખશું આપણે, જેથી કરીને બાફવામાં ટેસ્ટ સારો આવે.
ભાવનગરી ગાંઠિયા, ફૂલવડી ગાંઠિયા, શીંગ ગ્રેવી બનાવવા માટે ખાંડવાનું છે.
આ ડુંગળી આપણે એનું ઝીણું ઝીણું કટિંગ કરીશું.
ટમેટાને આપણે ખમણી નાખવાના છે ખમણીમાં.
રીંગણા બફાઈ ગયા છે તો આપણે સાઈડમાં કાઢી લેવી.
આદુ, કોથમરી, મરચાં અને લસણ જેનો આપણે પેસ્ટ બનાવવાનો છે.
આ છે લસણ, આનું આપણે ઝીણું ઝીણું કટિંગ કરવાનું છે. આવી રીતે ઝીણું ઝીણું કટિંગ કરીશું. આની હારોહાર લસણના પાંદડા તે થોડા કટિંગ કરીશું.
કોથમરી, બાજ્યા,
બધું શાકમાં નાખવા માટે બધું કટિંગ થઈ ગયું છે. તેલ, મરચું, હળદર, ધાણા જીરું, મહાલક્ષ્મી ગરમ મસાલો, તમાલપત્ર, આખું જીરું, દહીં, ખાંડ, ડુંગળી, કોથમીર, આદુ લસણની પેસ્ટ, ટામેટા, સવાણું શેવડો અને શીંગ, કાજુ, બાજિયા અને લસણ.
તેલ, જીરું. આપણે જીરું ફૂટી ગયું છે, હવે આપણે વઘાણી નાખશું. લીલું લસણ નાખશું. આદુ લસણની પેસ્ટ નાખશું. હવે આપણે કટિંગ કરેલી ડુંગળી નાખશું. જરૂરિયાત મુજબ મીઠું નાખશું. હળદર નાખશું. આપણે ડુંગળી આપણી સડી ગઈ છે, તો આપણે ટમેટા નાખશું. આપણે મરચું નાખશું, કાજુ નાખશું, આપણે દહીં નાખશું. આ સવાણું અને શીંગ, હવે જરૂરિયાત પ્રમાણે પાણી નાખશું. આપણે બાફેલા રીંગણા ડીટિયા નાખશું. ધાણા જીરું, મોરસ, ગરમ મસાલો, બાજિયા, કોથમરી.
તો મિત્રો, આજે અમે આવી ગયા હતા માંડવડા અલ્પેશભાઈ સરવૈયાની વાડીએ. એમનો માન આપીને આજે અમે મહેમાન ગતિ કરવા આવ્યા હતા. તો અહીંયા GJ4 Rasoi ટીમે બહુ સરસ રેસીપી બનાવી છે. ringana na ditiya nu shaak બનાવેલું હતું, જે મારી લાઈફમાં મેં પહેલી વાર ખાધું કે એટલું સરસ ringana na ditiya nu shaak પણ આવી રીતે બનાવવાની આખી ટ્રીક જ અલગ હતી અને સબ્જી બનાવી એટલે બહુ સરસ છે અને એકવાર બનાવ્યા જેવી રેસીપી છે. તો એ બાબતે અલ્પેશભાઈ સરવૈયા તથા બધી આખી ટીમનો ખૂબ ખૂબ આભાર.
તો મિત્રો, મામાની વાડીએ થોડી થોડી ઠંડી છે. ઠંડીમાં ringana na ditiya nu shaak બહુ સરસ બનાવ્યું છે. ટેસ્ટમાં બેસ્ટ છે.
શાક તો બહુ મજા આવી છે જમવાની. ક્યારેક જમવા તમે પણ આવું બનાવો.
આ ringana na ditiya nu shaak બનાવ્યું છે, પણ આમ કહેવાય કે આ પનીરને પણ ટક્કર આપે એવું શાક બન્યું છે. તો ક્યારેક તમે પણ બનાવીને ટ્રાય કરો અને જમવાનો આનંદ લ્યો.
Ringana na ditiya nu shaak એક નંબર બન્યું છે.
જો મિત્રો, આપણે આવી ગયા છીએ પાછા ફરીવાર નવી રેસીપી લઈને, જે શિયાળાની સિઝનમાં લોકોએ બનાવ્યું છે કંઈ રીંગણા અને ડીટિયાનું શાક, પણ બહુ સરસ બનાવ્યું છે. તો જે જમવાની શિયાળામાં મજા આવે છે, આ બધા જુઓ ને કોટ પહેરી પહેરીને બેઠા છે, પણ આ શિયાળાની ઠંડીમાં જે મજા આવે છે, બહુ મજા આવે.
Ringana na ditiya nu shaak એક નંબર.